અત્યારે સવારના મિનિમમ 7, 7:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે હાલની અંદર વાયરલ બીમારીની વાયરલ ચાલે છે. દાતણ કરવાથી ઘણી બધી. ગુડ મોર્નિંગ દોસ્તો, અત્યારે 17, 7:30નો ટાઈમ છે દોસ્તો અને આપણે આવી ગયા છે આપણા ટેરેસ પર દાતણ કરવા માટે. બીમારીઓ છે દોસ્તો, જેમ કે મેલેરિયા, સ્કિન ઇન્ફેક્શન, મતલબ સ્કિનના પ્રોબ્લેમ, તો દરેક એવી બીમારી એટલે લીમડાનું દાતણ કરી શકો. તો લીમડાનું દાતણ કરવાથી ઘણી બધી પ્રકારની બીમારીઓ દૂર થાય. ઉનાળાની અંદર એનો લીમડાનો રસ પીવાથી બી ઘણી બધી બીમારીઓ દૂર થઈ જાય. એ ટેરેસ પર છે આપણા દોસ્તો, બે લાવ્યો છું એક, તો આપણે કરી દઈએ દાતણ, પછી મળીએ. દોસ્તો, આપણે દાતણ કરી લીધું છે. જો બીજા કોઈને કરવું હોય તો કરી શકે છે. હવે ફટાફટ આપણે નીચે જઈએ. Have a nice day, તમારો દિવસ શુભ રહે. અત્યારે દોસ્તો આપણે ફ્રેશ થઈ ગયા છે, ટેરેસ પરથી આવ્યા છે. હમણાં હાલ પાણીની ટાંકી પાછી ચાલુ કરી ગયા છે ચા પીવા માટે. તમે જોઈ, પીવા માટે આપણે કન્ટિન્યુ. અને દોસ્તો, આપણે ચા વધારે નથી પીતા, મિનિમમ કપ આટલા સુધી આપણે પીએ છીએ. બેસ્ટ ગુડ ચા છે, મસ્ત અદરકવાળી ચા બનાવી છે. સૂર્યનારાયણ નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. અને સામે સામે પાવાગઢ મા કાળિકાનું તમે દર્શન બી કરી શકો છો બિલકુલ.